કેમ કે ક્યારે આ રસ્તો ખુલે છે, કેમ કે અત્યારે મિત્રો અત્યારે આપણી sukhdi થઈ ગઈ છે રેડી. તો અહીંયા જો કાજુ એ મસ્ત મજાની કાજુ બદામ વાળી વાગ્યાથી લઈ અત્યાર સુધી, એટલે કે 5 વાગ્યા ત્યાં સુધી અમે છે ને એક હલ્દવાની કંઈક રૂટ લઈ અને આગળ. તો મિત્રો આ છે નાનક સાગર ડેમ, તમે જોઈ શકો છો. અને નાનક સાગર ડેમથી અમે જતા હતા હલ્દવાની. તો રોડ ઉપર જ અત્યારે ટાઈમ થઈ ગયો છે ચા પીવાનો. તો કાજુએ કીધું કે ચાલો આપણે અહીંયા તમને અમે ચા પીવડાવી દઉં. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. આપણે ટનકપુરથી લોહાઘાટ તરફ જાય છીએ અને આપણે વેગેનાર કાર જવાની છે નેપાળ. તો આ વિડીયો જોતા રહેજો. તો મિત્રો આપણે તમને ખ્યાલ જ છે, 2-3 દિવસથી હોટલમાં હતા. કારણ એક જ વસ્તુ હતું કે વરસાદ એવો હતો અને પહાડનો રસ્તો બંધ હતો. અત્યારે થોડુંક વાતાવરણ ખુલ્લું, તમને સવારે દેખાડ્યું. એટલે અમે અત્યારે પાછા જો બોર્ડર ઉપર આવ્યા છીએ. અહીંથી જ પહાડ ચાલુ થાય, અમારે ચંપાવત જવું છે. પણ હવે જોઈ કેમ કે ક્યારે આ રસ્તો ખુલે છે, કેમ કે અત્યારે તો હવે ઊભું રહેવા સિવાય આપણી પાસે કાંઈ કામ નથી. 2 દિવસ તો થયા હોટલોના ભાડા ચડાવ્યા, પણ હવે તો કોઈ બીજો રસ્તો નથી. કેમ કે પહાડમાં જે કંઈક ઠંડક થાય પછી camping આપણે કરી શકીએ. તો હવે જોઈએ કે આગળ વધી શકીએ છીએ, બાકી મહાદેવનું નામ લે અને ગાડીમાં બેઠું રહેવાનું. ટ્રાફિક જામથી તો કંટાળી ગયા. 10 વાગ્યાથી અત્યારે 1 વાગ્યો ને પછી હવે પેટમાં આપણને ઉંદેડા દોડ્યા, એટલે આપણે હવે નીકળી ગયા છીએ ક્યાંક સારું એવું લોકેશન ગોતવા. અમે જેવા આગળ વધ્યા ને તો રોડ ઉપરથી એવું નદીનું પાણી જતું હતું, તો આપણે જાજી હિંમત કરી નહીં, સાઈડમાંથી આપણે ગાડી કાઢી લીધી. આગળ ક્યાંક સારું લોકેશન ગોતીને આજે ક્યાંક આપણે છે ને નદી કિનારે જમવાનું બનાવવું એવું આપણું ઈચ્છા છે. તો જોઈએ હવે આગળ ક્યાં લોકેશન મળે, તમે વિડીયો જોતા રહેજો એટલે તમને ખૂબ મજા આવશે. ટનકપુરની હોટલથી 5 કિલોમીટર જેવા અમે આગળ વધ્યા અને પૂર્ણિમાનું એક મંદિર આવે છે, જે આપણે શક્તિપીઠમાંથી એક શક્તિપીઠ છે. પણ એની પહેલાં એવી નદી હતી કે ત્યાંથી આગળ આપણે જઈ નહોતી શકતા, કેમ કે ગાડીમાં વહેણને કારણે એ જવા ના દીધા. પછી અમે ગામની અંદર આવ્યા અને ત્યાં નદી કિનારે આ નદી જાય છે, આ નદી કિનારે આપણે વેગેનાર કારનું હટતું પડતું ઘરને પાર્ક કર્યું અને અહીંયા કંઈક નાસ્તો પાણી બનાવશું અમે. અને પછી 1-2 કલાકની અંદર આ રસ્તો આગળનો આપણો ખુલે તો આપણે અહીંથી આગળ જાશું પહાડ તરફ. બાકી અત્યારે તમે આ લોકેશન બહુ બધો નદી કિનારો અને અહીંયા આપણી આ ગાડી પાર. તો ચાલો હવે કંઈક ને કંઈક બનાવવાની ટ્રાય કરશું. કાજુ અહીંયા શું કરે?
હું તો વિચારું છું, તમારે તો ઉપવાસ.
તો હવે કાજુ શું બનાવશે એ આપણને ખબર નહીં.
ગરમા ગરમ sukhdi.
તો જોઈએ હવે કંઈક શું બને છે આપણા કિચનમાં. તો મિત્રો, અત્યારે અહીંયા sukhdi બને છે, કેમ કે કાજુ કંઈક આજે આપણે camping ની શરૂઆત કરશું આ પહાડોની અંદર, તો કંઈક મીઠું મોઢું કરી અને આગળ વધી, જેથી કરી આપણી camping ની આ ટ્રીપ છે એ બહુ સફળ રહી. અને જો અહીંયા આપણે હું શૂટિંગ કરું છું, હું કેમેરામેન છું, એ અત્યારે જો રસોઈ બસોઈ કરશે, ઘરનું બધું જ જે કામ આપણે કરતા હોય એ બધું આમાં અહીંયા થઈ જશે. હા, જો પાછું આ ગેસ ઓલવી નાખ્યો યાર. અને જો આપણે અત્યારે આ નદી કિનારો, નદી કિનારે આમ તમે આરામથી બેસી અને નાસ્તો પાણી બનાવો, sukhdi બનાવો, જમવાનું બનાવો, મજા જ આવી જાય. મિત્રો, અત્યારે આપણી sukhdi થઈ ગઈ છે રેડી. તો અહીંયા જો કાજુ એ મસ્ત મજાની કાજુ બદામ વાળી અહીંયા sukhdi બનાવી નાખી છે. તો હવે અમે અહીંયા લંચનો આનંદ લઈ બપોરનું જમીએ, આગળ વધશું. આપણે ઉપવાસ છે એટલે આપણે તો કંઈ જમવાનું આવશે નહીં. કાજુ ભલે એકલી એકલી ખાય અને એના પેટમાં દુખે. આપણે હવે મળીએ સાંજે.
તો જોઈ એકલી ખાઈ જવા બધી.
તો ખાઈને ને મોજ જ. એવું તમને લાગતું હશે કે camping માં આપણે મેગી ને એવું બનાવે, ના, પણ અમે તો બધું જ બનાવી, જે ખાવું હોય એ આપણી આ કિચનમાં બને. ડબલ બર્નર ચૂલો છે ભાઈ, શું ન બને? તો ચાલો હવે જોઈએ, હવે કંઈક સારું એવી એક્ટિવિટી કરી તો તમને આગળ બતાવ્યું. બાકી તમે લોકેશનની મજા લ્યો. આમ જો इसका फायदा उठा के ये लोगों अच्छी अच्छी खाना की चीज़ बना के खा रहे हैं, इनको पेट में दुखने वाला है, आप याद रखना। अब देखिए ये इन लोगों ने क्या बनाया है, कद्दू की सब्जी है, फिर एक रायता, मिक्स वेज रायता, मसालेदार पूरियाँ। अब देखिए सब्जी की सही बात, मतलब अकेले अकेले। और ये मेरी धर्मपत्नी है जो आज खाने के लिए मुझे छोड़ चुकी है, तो ये खाने का आनंद ले रहे हैं, मैं शूटिंग का आनंद ले रहा हूँ। बाकी आप देख रहे हैं मेरी हालत, खाने की वजह से मेरा पेट देखिए पूरा खाली हो गया। तो चलो मिलते हैं हर हर
सब पति देव जी अपनी ड्यूटी पे लग चुके हैं। हाय हैंडसम, कैसा लग रहा है काम करके? हीरो जैसा लुक कहाँ गया?
भी।
<laughs> हीरो की आज लगी पड़ी है काम करने में, क्योंकि धूप भी इतनी हो चुकी है, हमें जहाँ जाना था वहाँ हम जा नहीं पाए। लेकिन ये लोकेशन भी बहुत बढ़िया मिल गई है। કોકનો ફોન આવે।
તો અત્યારે અમે સવારે 10 વાગ્યાથી લઈ અત્યાર સુધી, એટલે કે 5 વાગ્યા ત્યાં સુધી અમે છે ને અહીંયા રહ્યા કે ભાઈ આપણે આ રસ્તો ખુલી જાય, આ રસ્તો ખુલી જાય, પણ આ રસ્તો ખુલ્લો જ નહીં. અને હવે જોઈએ, હવે પાછું કંઈક પ્લાનિંગ કરવાની છે કે હલ્દવાની કે કંઈક રૂટ લઈ અને આગળ વધી, કેમ કે આ રૂટથી તો આગળ જવાય એવું લાગતું નથી. અજયજીને સમજાવ્યું કે ભાઈ અહીંથી આગળ વધી, કેમ કે હવે કંટાળો આવે અને બહુ એટલે બહુ થાકી ગયા, માથું પણ એટલું જ દુખે છે. 10 વાગ્યાથી લઈ અને 5 વાગ્યા સુધી આયા ને અહીંયા ગાડીમાં રાહ જોઈ કે આ રૂટ ખુલે, રૂટ ખુલે, પણ ખુલ્યો જ નહીં. તો હવે આપણે જઈએ છીએ બીજા રૂટથી, કંઈક પ્લાનિંગ કરશું અને જોઈશું થાય. બાકી અજયજી અને સુનીતાજી ધડાબડી કરે છે, કેમ કે મેં સુનીતાજીને કીધું, સમજાવ્યું કે આમ ન જવાય. હાલો, હર હર મહાદેવ.
सो फाइनली गाइस, हम लोग अब इस जगह से टनकपुर से हम लोग निकल चुके हैं। करीबन 3 दिन से हम लोग यहाँ फंसे हुए थे। 2 दिन तो बारिश की वजह से हमें होटल में रुकना पड़ा। आज मौसम साफ हुआ था तो सोचा ऊपर मुंशियारी की तरफ जाएंगे। पहले जाना था चंपावत, पिथौरागढ़, लोहाघाट, ये पूरा हमारा रूट था। लेकिन कहते हैं ना कि हम जैसा चाहते हैं, सोचते हैं, वैसा होता नहीं है। तो आज कुछ 3 दिन लगता है भगवान की मर्जी है ही नहीं कि हम उस ओर जाए, क्योंकि हम जब आज सुबह निकले ना तो भारी बारिश की वजह से वहाँ पे हुई है लैंडस्लाइड। तो सुबह 10 बजे तो हम लोग ट्रैफिक में फंसे हुए थे जाम में। तो शाम के अभी बज चुके हैं 5, तो 5 बजे तक अभी तक वो खुला ही नहीं है रास्ता। और बोल रहे हैं कि वो रास्ता बना रहे, मतलब प्रशासन इंस्टेंट रास्ता बना रहे, तो और एक ही रास्ता यहाँ से वहाँ ऊपर जाने का, दूसरा कोई रास्ता ही नहीं है। तो फिर और 2 दिन हम यहाँ पे वेट नहीं कर सकते थे, इसलिए अब हम यहाँ से निकल चुके हैं। अब जा रहे हैं हम हल्द्वानी को ओर। अगर हल्द्वानी से आगे अगर हम जा सकते तो जा पाएंगे तो जाएंगे मुंशियारी, अदरवाइज कुछ और लोकेशन देख लेंगे और फिर आपको बताएंगे, ठीक है।
તો મિત્રો, આ છે નાનક સાગર ડેમ, તમે જોઈ શકો છો. અને નાનક સાગર ડેમથી અમે જતા હતા હલ્દ્વાની, તો રોડ ઉપર જ અત્યારે ટાઈમ થઈ ગયો છે ચા પીવાનો. તો કાજુએ કીધું કે ચાલો આપણે અહીંયા તમને અમે ચા પીવડાવી દઉં, કે મને માથું એટલું સુખતું હતું. તો અહીંયા તમે જોઈ લો, કાજુએ ડેમની પાસે જ અહીંયા આપણું કિચન ઓપન કરી દીધું અને હવે બનાવે છે મસ્ત અદરકવાલી ચાય, અદરકવાલી ચાય. તો આપણી ચા અહીંયા બને છે, ચા પી અને જો ઉપરથી નાના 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 છાંટા પડે છે, તો આપણે એને મજા આવે, કેમ કે આ જો વરસાદમાં ચા મળે. અને આજે તો તમને ખબર જ છે, બાકી તમે જોયું તો ટ્રાફિકમાં ને એવા હલવાઈ ગયા હતા. પણ તમે જોવો યાર, આ ડેમ અને ડેમની પાસે અહીંયા આપણી ચા બને, આજુબાજુ તમને એક કોઈ દુકાન નહીં દેખાય. મેન સારો એવો રોડ છે ને રોડ પાસે જ આપણે અહીંયા કીધું કે ભાઈ ચા ખુલી જાય એટલે આપણને મજા આવે.
अब काजू कुल्हड़ की देसी चाय हो गया, मैंने तो बस।
મિત્રો, અત્યારે છીએ આપણે નાનક મત્તા ગુરુદ્વારામાં, જે આપણે ટનકપુરથી જ્યારે 15થી 20 કિલોમીટર દૂર આવી ત્યાં જ આવી જશે. ત્યાં અહીંયા અત્યારે ગુરુદ્વારામાં તમે જોશો તો 24 કલાક ખાવા પીવાનું બધું જ અહીંયા મળી જશે તમને. 24 કલાક ચાલે છે અને જ્યાં તમને ગુરુદ્વારામાં રૂમ પણ મળશે, એ ફક્ત 500 રૂપિયામાં એસી રૂમ મળશે, જે અટેચ ટોયલેટ બાથરૂમ આવશે અને જે નોન એસી છે તે ફ્રી છે અહીંયા. તો સારું એવી વ્યવસ્થા છે. ક્યારે પણ ઉત્તરાખંડ બાજુ આકોર આવો, જે ટનકપુર છે કે લોહાઘાટ ને એક જવું હોય તો પહેલાં જ આ આવી જશે. ક્યારે પણ નાનકમત્તા ગુરુ સાગર કરીને અહીંયા એક ડેમ પણ છે, નાનક સાગર સોરી, તો તે પણ તમે જોઈ શકો. ક્યારે પણ આવો, બહુ મોટો ડેમ છે. અમે ત્યાં ચા પાણી પણ બનાવ્યા અને ઘણું સારું મોટી બજાર પણ છે. જો તમને દેખા, નાનક સાગર ડેમથી 1 કિલોમીટર તમે જેવી ડેમની નીચે પહાડ ઉતરશો ને ત્યાં તમને આખું આવી જશે. અને તમે આ જો આખી બજાર છે જે અત્યારે બંધ છે. બાકી તમે જો અહીંયા તમને બધું જ જે અલગ અલગ તલવાર છે ને એવું ઘણું ખરું આપણને અહીંયા મળી જશે. બાકી જમવાનું એ પણ હતું, તમને મતલબ મજા આવી જશે. જે આપણે દેશી જમવાનું જોતું હોય તો તમને આરામથી મજા આવી જશે.